amreli જિલ્લાના ધારી તાલુકાના ભાંડેર ગામેથી એક હચમચાવી દેતી ઘટનાનો ખુલાસો થયો છે. વાડીની જમીનમાં દાટેલ માનવ કંકાલના રહસ્ય પરથી પડદો ઉઠાવતા પોલીસે હત્યાનો સ્ફોટક ભેદ ઉકેલી કાઢ્યો છે. આ કેસમાં કોઈ બહારનું નહીં, પરંતુ પિતાએ જ પોતાના સગા દીકરાની હત્યા કરી હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. દારૂની લત, ઘરકંકાસ અને માતા સાથે કરાતી અશ્લીલ હરકતો હત્યાનું મુખ્ય કારણ હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે ધારી પોલીસે હત્યારા પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ ધારી પોલીસ સ્ટેશનમાં કનુભાઈ ભીમભાઈ ચારોલિયા દ્વારા ટેલિફોનિક માહિતી આપવામાં આવેલી હતી કે તેમના જે ખેતર છે એની બાજુના ખેતરમાં એક માનવ કંકાલ દેખાઈ રહ્યું છે. જેની વર્દી મળતા જે ધારી પોલીસ સ્ટેશનના સ્ટાફ છે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલા હતા અને તેમને અડધી દાટેલી હાલતમાં એક માનવ કંકાળ મળેલું હતું. આના વિશે જ્યારે વધારે પૂછપરછ કરી તો એ માનવ કંકાળ છે એ વસરામભાઈ સામજીભાઈ સેંજલિયાની વાડીમાં મળેલું હતું. વસરામભાઈ સેંજલિયાને જ્યારે પૂછપરછ કરવામાં આવી તેમના પરિવારના સભ્યો અને આના વિશે, તો તેમના દ્વારા જણાવવામાં આવેલું કે તેમના પરિવારમાં એક મોટો દીકરો છે અને એ પોતે જે રાજકોટ રહે છે અને તે પોતાના નાના દીકરા સાથે રહે છે. એમને જ્યારે એમના નાના દીકરાના ક્યાં છે એના વિશે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા કોઈ યોગ્ય જવાબ આપવામાં ન આવ્યો હતો અને ફેરવી ફેરવીને વાતો કરવામાં આવી હતી તેમના.